નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ અઢાર એક બે હજાર છવ્વીસને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાની અને ઘરના વડીલોની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને સંતાનોના અભ્યાસ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરાબ કે માંસાહારનું સેવન નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના ખર્ચાઓ ઉપર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અડોશ પડોશમાં ઝઘડો નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના અંગત કામો પર ધ્યાન આપવું જોઈએ ને એને સમયસર પૂરા કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવું આર્થિક જોખમ કરતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ પણ કામની શરૂઆત ધીરજ રાખીને કરવી જોઈએ. કોઈ પણ નિર્ણય લેવો છે, કોઈ કામને આગળ વધારવું છે, કોઈને વાયદો કરવો છે તો ચોક્કસ ધીરજ રાખીને નિર્ણય લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ પૂર્ણ કરવામાં આળસ કરવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે તાંબાના વાસણમાં ઘઉં અથવા ગોળ ભરીને શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના કોઈ પણ વડીલ સાથે મનમોટાવ ઊભો નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજનું કામ આજે પૂર્ણ કરવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ધાર્મિક જગ્યાએ જાઓ તો ત્યાં ગંદકી નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે તાંબાના લોટામાં પાણી, એમાં ચપટી ગોળ મસળીને આ પાણીથી સૂર્યને અર્ઘ્ય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે પૈસા ઉછીના લાવવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પરિવારને સમય આપવો જોઈએ, એમની સાથે સમય વિતાવવો જોઈએ, ઘરના બાળકોને સમય આપવો જોઈએ, ઘરના વડીલોને સમય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મિલકતની બાબતે કોઈની પણ સાથે ઝઘડો નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે કોઈ જૂનો પડોશી મળે તો એને ઘરે લાવીને ચા પાણી કરાવવા જોઈએ, એની સાથે ભૂતકાળની વાતો કરીને સમય પસાર કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ નહીં કરતા. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ જે તાંબાના લોટામાં પાણી લેવું, એમાં એક લાલ ફૂલ નાખીને આ પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દિવસના સમયે માંસાહાર કે શરાબનું સેવન કરતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાની વાણીમાં નમ્રતા રાખીને ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી પાસે રહેલા પૈસાનું અભિમાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.